નમસ્કાર. મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી ભાવનગર સંલગ્ન સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ પાલીતાણાના મુખ્ય વિષય ગુજરાતીમાંથી હું MINAL BHEDA, રોલ નં 242049. પેપરનું નામ છે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યની વિશિષ્ટ ધારાઓ. પેપરનો ક્રમાંક છે મેજર 9. તેમાં હોમ અસાઇનમેન્ટ અને અસાઇનમેન્ટનો મુદ્દો છે ભવાઈના આદ્ય નિર્માતા અસાઈતનો પરિચય મેળવો. આપણા દેશના જુદા જુદા પ્રદેશોના લોકનાટ્યો એ જે તે રાજ્યોની એક આગવી ઓળખ હોય છે. જેમ કે મહારાષ્ટ્રનું તમાશા, દશાવતાર, મધ્યપ્રદેશનું માંચ, ઉત્તર પ્રદેશમાં નવટંકી, કર્ણાટકમાં યક્ષગાન એ જે તે રાજ્યોની એક વિશિષ્ટ લોકનાટ્ય છે. તેવી જ રીતે ગુજરાતનું લોકનાટ્ય એટલે ભવાઈ. ભવાઈ એ લોકોના ભાવોની સાહજિક અભિવ્યક્તિથી થયેલું સર્જન છે. આથી જ આપણે તેને લોકકલા કે લોકનાટ્ય તરીકે ઓળખીએ છીએ. ભવાઈ એટલે ભવની વહી, અર્થાત ભવની કથા. હવે ભવાઈનું નામ આવે એટલે આપોઆપ આપણા મનમાં અસાઈતનું નામ આવે જ. તો ચાલો ભવાઈના પિતા મનાતા એવા અસાઈતના જીવન વિશે અને તેમણે ભવાઈમાં જે સાહિત્યનું પ્રદાન આપ્યું છે તેમના વિશે થોડુંક સમજ મેળવીએ. ભવાઈના આદ્ય નિર્માતા અસાઈતના જીવન વિશે જાણવા માટે કેટલીક પંક્તિઓ છે તે જાણીએ. ઊંઝા ગામે પટેલ હેમાળાની પુત્રી ગંગા ગુણવંત, શિયળ રક્ષવા શાહ સભામાં ભેળા જમીને રાખ્યો રંગ. જમતા એ ઠાકરથી ઉપજી નાયક તરગાળાની જ્ઞાત, 360 ભવાઈ વેશો રચીને આરાધી અંબામાં. તો ચાલો આ કાવ્ય પંક્તિઓને કેન્દ્રમાં રાખીને અસાઈતના જીવન સંઘર્ષને ખૂબ જ વિસ્તારથી જોઈએ. સિદ્ધપુરમાં ઔદિચ્ય બ્રાહ્મણ રાજારામ ઠાકર કથાકાર હતા. તેમને આશારામ નામે એક પુત્ર હતો, જે પછીથી અસાઈત તરીકે ઓળખાયા. તે સારા કવિ, ગાયક અને વક્તા પણ હતા. ઊંઝાના હેમાળા પટેલ અને રાજારામ ઠાકરને ગુરુ શિષ્ય સંબંધ હતા. એ નાતે હેમાળા પટેલ એ અસાઈતના માનીતા શિષ્ય હતા. આ સમયે દિલ્હીમાં અલાઉદ્દીન ખિલજીનું રાજ હતું. તેણે ગુજરાત ઉપર ચડાઈ કરવા તેમના એક સુબા જાનરોજને ગુજરાત મોકલ્યો. જાનરોજે ઊંઝામાં પડાવ નાખ્યો ત્યારે હેમાળા પટેલની દીકરી ખૂબ જ સુંદર અને સુશીલ ગંગાની સુંદરતાની વાત તેમના સુધી પહોંચી. આથી ગંગાના અપહરણ માટે તેમણે સિપાહીઓને મોકલ્યા અને ગંગાનું અપહરણ કરાવ્યું. આ વાતની જાણ હેમાળા પટેલને થતાં તેઓ સીધા મારતે ઘોડે સિદ્ધપુર પોતાના ગુરુ અસાઈત પાસે આવ્યા. અસાઈતે બધી જ વાતની જાણકારી મેળવી અને તેઓ કોઈપણ સંજોગોમાં ગામની દીકરીના શીલના રક્ષણ ખાતર સુબા સમક્ષ હાજર થયા અને સુબાના સિપાહીઓને કહ્યું કે તે તેમના ખિદમતમાં ગાયન અને સંગીત રજૂ કરવા માંગે છે.
ત્યારબાદ અસાઈત જાનરોજ સામે પોતાની ગાયકી અને સંગીત સુંદરતાથી રજૂ કરે છે. તેનાથી ખુશ થઈને જાનરોજે તેમને જે માંગે તે બક્ષિસ આપવાનું કહ્યું. આથી અસાઈતે તેમને કહ્યું કે હું જે માંગુ તે આપો. તો એમણે માંગ્યું કે મારી દીકરી ગંગા એ તમારી પાસે છે તો એ મને પાછી સોંપો. આ દરમિયાન એક સિપાહીએ સરદારની કાન ભંભેરણી કરી કે બ્રાહ્મણ જ્ઞાતિના લોકો કોઈ અન્ય જ્ઞાતિની હાથની બનાવેલી રસોઈ જમતા નથી અને ગંગા તો હેમાળા પટેલની દીકરી હતી. આથી સુબાએ તેમની સામે એક શરત રાખી કે જો તે પોતાની તેમની જ દીકરી હોય તો તેના હાથની રસોઈ બંને જમે અને એક જ ભાણે જમે. આ વાત સાંભળતા અસાઈત ખૂબ જ ધર્મ સંકટમાં ફસાયા. તેમને જ્ઞાતિ બહાર થવાનો ભય લાગ્યો, છતાં ગામની દીકરીના શીલના રક્ષણને ખાતર તેઓ તે દીકરીના હાથની રસોઈ એક જ ભાણે જમવા માટે તૈયાર થયા. એક તરફ અસાઈતે સરદારની શરત માની અને દીકરી ગંગાને સકુશળ તેમની પાસેથી છોડાવી, તો બીજી તરફ તેમના ગામના લોકો ગામમાં આ વાત પહોંચી ગઈ અને તેમના જ્ઞાતિના લોકોએ તેમને જ્ઞાતિમાંથી બહિષ્કૃત કર્યા અને લોકો તેમને હેરાન કરવા લાગ્યા. આ બધું ન સહન થતાં અસાઈતે તેમના ત્રણેય દીકરાને લઈને સિદ્ધપુરનો ત્યાગ કર્યો. હેમાળા પટેલને આ વાતની જાણ થતાં તેમણે અસાઈતને સહકુટુંબ સહિત ઊંઝા તેડાવ્યા અને તેમને રહેવા માટે ઘર અને જમીન આપ્યા. તેમના જીવનના આ વળાંક બાદ તેમણે સમાજમાં ક્રાંતિ લાવવા માટે અને સમાજમાંથી અસ્પૃશ્યતા, જાતિભેદ જેવા ભેદોને, જેવા દૂષણોને દૂર કરવા માટે તેમણે ભવાઈનો સહારો લીધો. તેઓએ તેમના પુત્રોએ ગીત, સંગીત અને પોતાની કલા દ્વારા ભવાઈના વેશો લખવાનો આરંભ કર્યો. હવે ભવાઈ શબ્દ એટલે શું? ભવાઈ શબ્દ એ મૂળ સંસ્કૃત શબ્દ ભાવ પરથી ઉતરી આવ્યો હોય એમ લાગે છે. ભવાઈમાં મુખ્ય પાત્ર ભજવનાર નાયક તરીકે ઓળખાય છે. અસાઈત નાયક તરીકેનું પાત્ર ભજવતા હતા. ભવાઈમાં મોટે ભાગે પુરુષો જ પાત્રો ભજવતા હોય છે. જો એ સ્ત્રીઓનું પાત્ર હોય તો પણ ભલે, કારણ કે સ્ત્રીઓને ભવાઈ ભજવવાની માન્યતા હતી નહીં, તેથી પુરુષો જ સ્ત્રીઓનો વેશ ધારણ કરીને ભવાઈ રમતા હતા. ભવાઈના મોટા ભાગનું કથાવસ્તુ પૌરાણિક કે ઐતિહાસિક કે સામાજિક પ્રશ્નો આધારે રહેતું. તે કોઈ ગામના મોટા મેદાનમાં કે મંદિરે ભજવાતી. ભવાઈમાં પહેલાં માતાજીની સ્તુતિ કરવામાં આવે, ત્યારબાદ ભૂંગળ, નરઘા, કાંસી જોડાની રમઝટ જામે અને રંગલો ને રંગલી વિષયની માંડણી કરે. ભવાઈમાં ગીત સંગીત સાથે નૃત્યને પણ અગત્યનું ગણવામાં આવ્યું છે. હવે અસાઈતે આપેલા ભવાઈના વેશો વિશે ટૂંકમાં માહિતી મેળવીએ. ધાર્મિક પૌરાણિક બાબતોને લગતા વેશોમાં ગણપતિનો વેશ, કાન ગોપીનો વેશ, શંકર પાર્વતીનો વેશ, જોગણીનો વેશ, રાજા ગોપીચંદનો વેશ, રાજા હરિશ્ચંદ્રનો વેશ વગેરે.
ઐતિહાસિક વેશોમાં જોઈએ તો સધરા જેસંગનો વેશ, ટેંડા રાજપૂતનો વેશ, સુરાનો વેશ, હોથલ પદમણીનો વેશ, પતાઈ રાવળનો વેશ વગેરે. સામાજિક વેશોમાં ઝંડા ઝૂલણનો વેશ, કજોડાનો વેશ, વણઝારાનો વેશ, મિયાબીબીનો વેશ, પઠાણનો વેશ વગેરે. આવા અસાઇતે તો ભવાઈને 360 વેશો આપ્યા. આમ અસાઇતે સમાજ સુધારણા અર્થે ગુજરાતી સાહિત્યને અમૂલ્ય એવી ભેટ ભવાઈ આપી છે. પરંતુ હાલના સમયમાં ભવાઈ ખૂબ જ લુપ્ત થતી જણાય છે. છતાં ગુજરાતી સાહિત્યના વિકાસમાં ભવાઈનો બહુમૂલ્ય ફાળો રહ્યો છે. અસ્તુ.